તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અરવિંદ કેજરીવાલની એન્ટ્રી થઈ ગઈ ભાઈ. તમે લાઈવ જુઓ સાહેબ કે ડેડિયાપાડાની અંદર લાખો લોકો સાહેબ મેદાને ઉતરી ગયા અને એવું કીધું કે અમારા ચૈતરભાઈ વસાવાને છોડી મૂકજો, અમારા ચૈતરભાઈ વસાવા ઉપર જે સંજયભાઈ વસાવાએ ખોટો આરોપ નાખી અને જેલમાં પૂર્યા છે એ હવે અમે નહીં ચલાવીએ. તમે જુઓ સાહેબ આદિવાસી સમાજનો પાવર. ખરેખર મિત્રો ભલ ભલા લોકો થથરી ગયા ભાઈ. અને જો મુખ્યમંત્રી મિત્રો પોતે આવી ગયા અહીંયા, કેજરીવાલ સાહેબ. તમે જુઓ મિત્રો કે આટલી બધી લાઈનો ને આટલી બધી તમે કોઈ દી ઇતિહાસમાં જોઈ છે ભાઈ કે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે આટલા બધા આદિવાસી દીકરા દીકરીઓ મેદાને ઉતરશે? અને મિત્રો એક ભાઈ તો એવી પણ ચેલેન્જ આપી છે કે સાત દિવસની અંદર ચૈતરભાઈ વસાવાને છોડી મૂકજો, કાં તો એમને જામીન આપી દીજો, ન કે પછી અમે આદિવાસીને લઈને જે કરીશું એ સાહેબ કે તમે જોતા રહી જશો. આવું પણ મિત્રો ઘણા બધા લોકો સોશિયલ મીડિયામાં વિડીયો પણ નાખે છે અને ઘણી બધી આવી ધમકીઓ પણ દે છે. પણ મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો તમને આગળ વિડીયો બતાવું કે સાહેબ આદિવાસી સમાજનો કેટલો પાવર. હવે તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા છેલ્લા કેટલાક સમયથી જેલની અંદર છે ભાઈ. જ્યાં લગીન જુઓ ત્યાં લગીન બસ એમને છોડાવવા માટે પૂરેપૂરી કોશિશો કરી રહ્યા છે. પણ મિત્રો ચૈતરભાઈ વસાવા છૂટતા નથી. અને શા માટે નથી છૂટતા? કેમ કે મિત્રો એ કાચનો ગ્લાસ. હવે બધા લોકોને ખબર છે ભાઈ કે કાચના ગ્લાસથી કોઈનું મર્ડર થઈ જાય ભાઈ. એવું તો મિત્રો આ નાનકડું છોકરું હોય ને ભાઈ એને ખબર હોય કે કાચના ગ્લાસથી કાંઈ જાજુ ન થાય ભાઈ. પણ સાહેબ ખબર છે ને, સિંહ તો સિંહ જ કહેવાય ભાઈ. ચૈતરભાઈ વસાવા સિંહ હતા, સિંહ છે અને સિંહ તરીકે રહેશે સાહેબ આવનારા સમય સુધી. અને જ્યારે આ બંકો બહાર આવશે ને ભાઈ ત્યારે ખરેખર જોયા જેવી થશે ભાઈ કે બંકો બહાર આવીને શું કરે ભાઈ. કેમ કે તમને ખબર છે કે જે માણસ અંદર બેઠો હોય અને એની ચર્ચા સાહેબ બહાર થતી હોય તો એ બંકો જો બહાર આવે તેથી મિત્રો કેવો માહોલ બનશે તમે વિચારો ખાલી. તો એ તો દર્શક મિત્રો આપણને આવનારા સમયમાં ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા બહાર આવે છે તો બહાર આવીને શું કરે છે ભાઈ. તો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.